નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર.
તપાસ અધિકારીના માર્ગદર્શન માટે ક્રાઇમ સીન મેનેજરની નિમણૂકની સાથે જ ઇન્વેસ્ટીગેશન કીટ તથા ટેમ્પર્ડ એવિડન્સ બેગના ઉપયોગ સંદર્ભમાં ટ્રેનિંગ તથા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. તપાસની ગુણવત્તામાં સુધારો આવે તે માટે સરકાર દ્વારા ક્રાઇમ સીન મેનેજરની નિમણૂક થઈ છે. તપાસ દરમિયાન અધિકારીને જરૂર પડે તો ફોરેન્સિક એક્સપર્ટ દ્વારા મદદ થશે. જ્યારે તપાસ અધિકારીઓના માર્ગદર્શન માટે ક્રાઇમ સીન મેનેજરની નિમણૂકની સાથે આજે ઇન્વેસ્ટીગેશન કીટ તથા ટેમ્પર્ડ એવિડન્સ બેગના ઉપયોગ સંદર્ભમાં ટ્રેનિંગ તથા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. ટેમ્પર્ડ એવિડન્સ બેગના ઉપયોગ તેમજ એવિડન્સ પેકેજિંગ કેવી રીતે કરી શકાય તેના ઉપયોગમાં, જેમાં લિક્વિડ, સોલિડ તથા અન્ય ઉપયોગ કરીને એવિડન્સને ટેમ્પર્ડ કર્યા સિવાય નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવાના હોવાથી તેનો ઉપયોગ કેવી રીતે કરવો તેની તાલીમ ઉપસ્થિત મેનેજરોને આપવામાં આવી. હાલમાં અમલમાં આવેલ નવા કાયદા પછી ઇન્વેસ્ટિગેશનની ગુણવત્તામાં સુધારો લાવવા માટે સાક્ષીઓના નિવેદનોની વિડીયોગ્રાફી તેમજ ફોટોગ્રાફી ઈ સાક્ષી એપ્લિકેશનના માધ્યમથી સીધા કોર્ટમાં મોકલી શકાશે, જેથી કેસની સુનાવણી દરમિયાન પ્રોસિક્યુશન તરફે વધુ કેસ મજબૂત થઈ શકે. તપાસ કરનાર અધિકારીઓને ફોરેન્સિક મદદ તાત્કાલિક મળી રહે તે માટે સરકાર દ્વારા દરેક એસડીપીઓ અને ડિવિઝન કક્ષાએ ક્રાઇમ સીન મેનેજરની નિમણૂક કરવામાં આવી છે. વડોદરા શહેરના 8 ડિવિઝન 8 ક્રાઇમ સીન મેનેજરની નિમણૂક કરવામાં આવી છે. તપાસ અધિકારીને જરૂર પડે ત્યારે ક્રાઇમ સીન મેનેજરની મદદ સમયસર મળી રહેશે.
1 જુલાઈ 2024થી ન્યૂ ક્રિમિનલ લોસ અમલમાં આવ્યા પછી ગુજરાત પોલીસ, ખાસ કરીને વડોદરા શહેર પોલીસ, ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરીને ઇન્વેસ્ટિગેશનની ગુણવત્તા, ઝડપ અને પારદર્શિતા લાવવા માટે ખૂબ પ્રયાસ કરી રહ્યા છે. આના ભાગરૂપે આજે તમે ત્રણ વસ્તુઓ જોઈ શકો છો. એક છે, 1 જનવરી 2025થી આપણે શહેરમાં 8 ક્રાઇમ સીન મેનેજર્સની નિયુક્તિ કરવામાં આવી છે. સાથે સાથે આજે આપણે શહેરના તમામ આસિસ્ટન્ટ પોલીસ કમિશનરો, થાણા અમલદારોને એક તાલીમ પણ આપીને એમના વચ્ચે સિનર્જી બની રહે અને કયો કયો પ્રકારના ઇન્વેસ્ટિગેશન ટૂલ કિટનો ઉપયોગ કરીને તપાસમાં ગુણવત્તા લાવી શકાય તે અંગેનું પણ એક તાલીમનું પણ આયોજન કરી છે. તો આજે ત્રણ એક ઇમ્પોર્ટન્ટ કોમ્પોનન્ટ છે ટેમ્પર એવિડન્ટ બેગનું મહત્તમ ઉપયોગ. તમે જાણો છો કે પોલીસ જ્યારે ક્રાઇમ સીનથી જુદા જુદા પ્રકારના એવિડન્સીસ ભેગા કરે તેના માટે આપણે પેકેજિંગ માટેનું સાધન સામગ્રીની જરૂરત પડે છે અને સાથે સાથે ક્રાઇમ સીનથી ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી, ત્યાંથી કોર્ટ સુધી આપણા ચેઇન ઓફ કસ્ટડી અનઇન્ટરપ્ટેડ રહે, જ્યારે ન્યાયાલય સમક્ષ રજૂ કરવામાં આવે તો ના એડમિસિબિલિટી ક્યારે ક્વેશ્ચન ના થાય તે માટેનું એક સરસ આયોજન કરી છે. આ એક પ્રાઇવેટ એજન્સી દ્વારા ગ્લોબલ બેસ્ટ પ્રેક્ટિસીસના આધારે વિકસિત ટેમ્પર એવિડન્ટ બેગ, જેના લિક્વિડ, સોલિડ કે અન્ય પ્રકારના ફિઝિકલ એવિડન્સીસને સરસ રીતે પેકેજ કરીને ફોરવર્ડ કરી શકાય. આ સાથે સાથે બીજું એક તમે જોઈ શકશો, આપણા પાસે ઇન્વેસ્ટિગેશન કિટનું ઉપયોગ. સાધારણ રીતે પોલીસ જ્યારે ક્રાઇમ સીનનું વિઝિટ કરે, ક્રાઇમ સીન વેન્ડલાઇઝ થઈ ચૂક્યા હશે, કેટલાક વખતે તો અંદર પ્રવેશ કરી દે, ડિસ્ટર્બ કરી નાખે અને કેટલીક વખતે પોલીસ સમગ્રતાથી ક્રાઇમ સીનને ઇન્સ્પેક્શન કરીને તમામ પ્રકારના ફિઝિકલ, સાયન્ટિફિક એવિડન્સીસને ના ભેગા કરે તો એક્સપર્ટ ઓપિનિયન મેળવવામાં અને જ્યારે ક્રિમિનલ કોર્ટમાં કેસ ચાલે ત્યારે પણ તકલીફ પડે છે. આના માટે આપણે સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન હાથ ધરી શકાય. ક્રાઇમ સીનથી દરેક વસ્તુને એક તરતીબથી as per the standard forensic protocol ભેગા કરવામાં આવે તે માટે આપણે ઇન્વેસ્ટિગેશન કીટ વિકસીને આપણે ઉપયોગમાં લેવાના છે. આના ભાગરૂપે તમે જોઈ શકો તો 61 આઇટમ છે. આમાં મહત્તમ આઇટમો ક્રાઇમ સીનની ઇલિમિનેશન માટે છે. અંધારામાં કે ઇન્ડોર ક્રાઇમ સીન હોય ત્યારે લીટ કરવાની જરૂર પડે, આપણા પાસે ઇલ્યુમિનેશન માટે છે. કેટલાક વખતે પોલીસ અધિકારી, કર્મચારીઓ ક્રાઇમ સીન ઉપર બેસવા માટે તે પ્રાથમિક સુવિધા નથી હોતી પંચનામા ડ્રો કરવા માટે, તેના માટે પણ ફર્નિચર એન્ડ ફિક્ચર છે. સાથે સાથે એવિડન્સ જ્યારે ભેગા કરવા માટેનું માર્કિંગ ટૂલ્સ છે અને ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ વગેરે દિશા પતા લગાડવા માટેનો ડિરેક્શન ફાઇન્ડરો છે. એવિડન્સ હેન્ડલિંગ માટેના ગિયર છે. કેટલાક વખતે એમને હેન્ડ ગ્લોવ્સ જોઈએ, બીજા સપોર્ટ સિસ્ટમ જોઈએ, આ પણ હોય છે. સાથે સાથે ક્રાઇમ સીન કોર્ડન ઓફ કરીને સિક્યોર કરવા માટેના પણ લગભગ ત્રણ જેવા આઇટમો છે, જે આખું ક્રાઇમ સીન મેનેજમેન્ટ માટેનું છે. અન્ય કેટલાક પ્રકારના પેકેજિંગ મટીરિયલ અને ક્રાઇમ સીનથી કલેક્ટ કરીને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીને ફોરવર્ડ કરી શકાય એવા સપોર્ટ સિસ્ટમ પણ આમાં છે. કુલ મળીને 61 આઇટમ છે. આવા ઇન્વેસ્ટિગેશન ટૂલ કિટ, જ્યારે murder, attempt to murder, dacoity, robbery, rape or serious cases of assault અને અન્ય પ્રકારના ગુનાઓ બને ત્યારે લોકો crime scene, police team crime scene જાય અને crime scene manager, forensic expert અને પોલીસ મળીને ક્રાઇમ સીનથી તમામ વિગતો, ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી, એવિડન્સીસ ભેગા કરીને એક સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ મુજબ એવિડન્સીસ પેકેજ કરીને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી સુધી મોકલી આપે અને એક્સપર્ટ ઓપિનિયન જ્યારે મળે ત્યારે આના ન્યાયાલય સમક્ષ રજૂ કરે. આ પ્રકારનું.